દીકરીને જ્યારે એકલી બસમાં બેસાડી પછી શું થયું મિત્રો? પંદર વર્ષ પહેલાંના ગુજરાતમાં બની ગયેલી આ એક સત્ય ઘટના છે, આપણી આંખોમાં પાણી લાવી દેશે, તો અંત સુધી જરૂરથી સાંભળજો. પંદર વર્ષ પહેલાંની આ ઘટના છે. ઓગસ્ટ મહિનો હતો, વરસાદના દિવસો હતા. ચરોતરમાં એક જાણીતા ગામનો સુખી અને સમૃદ્ધ પટેલ તેની પિતા ચૌદ તેર વર્ષની દીકરીને જયશ્રીને અમદાવાદ આવતી એસટી બસમાં બેસાડતી વખતે કંડક્ટરને ભલામણ કરી રહ્યો હતો. દીકરીને જે સીટ ઉપર જગ્યા મળે છે તે જ બેઠક ઉપર અમદાવાદના મુકેશભાઈ પણ બેઠા હતા અને ચૂપચાપ આ દ્રશ્ય જોઈ રહ્યા હતા. જયશ્રીના પિતા રમણભાઈ પટેલ બસ ઉપરવાળાની હતી ત્યાં સુધી ઊભા હતા. બારીમાંથી શિખામણ પીરસી રહ્યા હતા. બેટા, ખેતરનું કામ ન હોત તો હું તારી સાથે આવ્યો હોત. આવતો તમે સાવ એકલી મોકલવાનો જ નહીં, પણ તું પણ ભારે જીદી નીકળી. મામાના ઘરે જવું છે, ભાઈને રાખડી બાંધવી છે એમ એક મહિનાથી આ બે જ વાક્યો સાંભળીને આખા ઘરના કાન પાકી ગયા હતા. નહીતર આજ દિન સુધી તને ક્યાંય એકલી જવા દીધી નથી. બાપની ચિંતા તો હજુ તે ચાલુ જ હતી. જયશ્રી બેટા, જાતનું ધ્યાન રાખજે, બારીમાંથી હાથ બહાર કાઢીશ નહીં, અને આ કળિયુગ છે, કોઈનો વિશ્વાસ કરતી નહીં. પુરુષોથી ખાસ ચેતજે, કારણ કે બસમાં કંઈક ખાવાનું પીવાનું આપે તો ના પાડી દેજે, અને વાસણા આવે ત્યારે કંડક્ટરને પૂછીને ખાતરી કરી ઉતરી જજે. ત્યાં તો તારા મામા તને લેવા માટે આવી જશે, અને પહોંચ્યા પછી મને ફોન દેજે કે તું સહી સલામત પહોંચી ગઈ છે. બસ ચાલુ થઈને તેના એન્જિનની ગડગડાટી બાપના શબ્દો ડૂબી ગયા હતા. જયશ્રીની બાજુમાં બેઠેલા ચાલીસ વર્ષના મુકેશભાઈ મનોબંધ વિચારી રહ્યા હતા. બિચારો બાપ શું જમાનામાં આવ્યો છે. દીકરી ભલા નાની હોય તેના બાપની કરેલી બધી ફિકરો હોય છે. આ બાપડી માંડ તેર વર્ષની હશે, અંગ ઉપર હજુ તો જુવાની બેસવાને ચાર વર્ષ બાકી લાગે છે, અને એના બાપને દીકરી ક્યાં ચૂંથવાઈ ન જાય એના માટે ચિંતા સતાવે છે. બાપની ફિકર વ્યાજબી છે, પણ શિકારીઓ શિકાર સાથે નિશબ્દ છે. શિકારની ઉંમર સાથે તેમને સી લેવા દેવા. ટિકિટ ટિકિટ કરતો કંડક્ટર આખી બસમાં ફરી વળ્યો. જયશ્રીને વાસણાની ટિકિટ માંગી. કંડક્ટરે પૈસા લીધા અને ટિકિટ ફાડી. સાથે તેના હૈયે ધારણા પર આવી ગભરાટ નહીં હોય બેટા, વાસણા આવે એટલે હું તને તેમને છતાં જયશ્રીને ગભરાટ રહી અને બાજુમાં બેસેલા મુકેશભાઈને યાદ કરાવતી રહી. દર અડધા કલાકે પૂછતી રહી, વાસણા જતું હોય નથી ને? કાકા, મને ઊંઘ આવે છે, પણ તમે ધ્યાન રાખજો હો, મને જગાડવાનું ભૂલતા ના. આમ જુઓ તો આખી એક ઘટના સુખાંત સાથે પૂરી થઈ ગઈ હોત, પણ જીવનની સફળ એટલી સરળ નથી હોતી ને પાયેલા ધબડામાં સૌથી મોટી ગરબડ વાસણા નામના કારણે સર્જાઈ ગઈ. ચરોતરમાં વાસણા નામનું એક સાવ નાનું ગામ છે અને એ વાત ખબર કંડક્ટરને તો હતી જ, પણ અમદાવાદમાં રહેતા મુકેશભાઈને ન હતી. કંડક્ટર છેક છેવાડાના ભાગે બારણામાંથી બાજુમાં આવેલી બેઠી બેઠકમાં બેઠો બેઠો ટિકિટ વકરી ગણી રહ્યો હતો. ત્યાં તો વાસણા લખેલું પાટિયું ક્યાંક પાછળ છૂટી ગયું અને તે વાતની કોઈને ખબર ન રહી. મુકેશભાઈને પોતાનું રહેવાનું અમદાવાદના જીવ જીવરાજ પાર્ક વિસ્તારમાં, એટલે તેમણે એક વાસણાને ઓળખી અને જ્યારે બસ અમદાવાદના વાસણાથી આગળ પહોંચી ગઈ ત્યારે મુકેશભાઈએ જયશ્રીને જગાડી, બેટા, વાસણા આવી ગયું છે. જયશ્રી તો ડગાઈ ગઈ. આવડું મોટું શહેર, આટલી બધી ઝાકળઝોળ, આટલા બધા વાહનો અને માણસોની ભીડ. બાપડી રડવા માંડી, મારે અહીં નથી ઉતરવું, મામાનું વાસણા તો સાવ નાનકડું છે. બસમાં મુસાફરો ભેગા થઈને તેને છાની રાખવા માંડ્યા. કંડક્ટરે રસ્તો ચિતાડ્યો અને બસ પોલીસ સ્ટેશને લઈ જાઉં, છોકરીને પોલીસના હાથમાં સોંપી દઉં અને લોકો એને સહી સલામત રીતે તેના મામાના ઘરે પહોંચાડી દેશે. પેસેન્જરો માટે એક પણ આ સહી સલામત વાત ભરોસો ન હતો. જયશ્રીએ પણ છાપામાં પોલીસ સ્ટેશનમાં બનતી દુર્ઘટનાઓ વિશે વાંચેલું હતું, એટલે તેણે એકડો ભેગડો વધારે મોટો થઈ ગયો હતો. છેવટે મુકેશભાઈએ પૂછ્યું, બેટા, મારામાં વિશ્વાસ પડે છે? મારી સાથે ચાલ. જયશ્રી મુકેશભાઈની આંખોમાં સજ્જતાને દેરાણી એણે રડતા રડતા હા પાડી દીધી. રિક્ષામાં મહેમાનને લઈને મુકેશભાઈ ઘરે આવ્યા ત્યારે સાંજનો સૂર્ય તેના આખરી કિરણોને ફેંકી અમદાવાદને આવતો કરી રહ્યો હતો. ફ્લેટમાં પહોંચ્યા ને મુકેશભાઈએ પત્નીના હાથમાં જયશ્રીને સોંપી, પારકી થાપણ છે, આજની રાત આપણે સાચવવી પડશે. પત્નીએ જયશ્રીને સોળમાં લીધી ને નાના દીકરાને જયશ્રીને વીંટળાઈ વળ્યા. જયશ્રી માટે ગરમા ગરમ ભોજન પીરસાઈ ગયું હતું, પણ જયશ્રીની હાલત ફફોડી હતી. એક તરફ તેના કાનમાં પિતાની શિખામણ ગુંજતી હતી અને પારકા માણસોનો ભરોસો કરવો નહીં, એ કશું ખાવા પીવાનું આપે તો લેવું નહીં. એણે ભોજનને કરવાની ના પાડી દીધી. બેટા, તારી પાસે તારા ઘરના અને મામાના ઘરનો ફોન નંબર હોય તો હું વાત કરી લઉં. મુકેશભાઈએ રસ્તો કાઢ્યો, પણ જયશ્રી એટલે હદે ગભરાઈ ગઈ હતી કે તેને કશું યાદ ના આવતું હતું. તેણે તો એક જ વાત રટ કરતી લીધી હતી, ગમે તે કરીને મારા મામાના ઘરે લઈ જાઓ. અત્યારે તો જ્યારે ખૂબ સમજાવતી ત્યારે જયશ્રી બે કોળિયા ખાધા હતા. રાત્રે સાડા નવ વાગે મુકેશભાઈ એને લઈને પાછા એસટી સ્ટેશને પહોંચ્યા. વાસણા જવા માટે બસ ઉપડી. રાત્રે અગિયાર વાગે જયશ્રીના મામાના ઘરે પહોંચી. મામાના હાથમાં પાણી સોંપી બધી વાત કરી. ત્યાં સુધીમાં જયશ્રીના પિતા પણ ઘરે મામાના અને રજાડમાં ચૂકી ગયેલા હતા. જયશ્રીની ગુમ થવાની વાતથી ધરતીકંપ મતી ગયો હતો. જયશ્રીની સ્ત્રી જેવડી જાગતીને અખંડ હાલતમાં જોઈને બંને પરિવારમાં હોશ વળી. રાત્રે વાસણામાંથી મુકેશભાઈ જ્યારે પોતાના ઘરે પાછા ફર્યા ત્યારે ઘડિયાળમાં સાડા ત્રણ વાગ્યા હતા. પત્ની જાગતી સૂતી હતી. લોકોને શાંતિ થઈ જશે. મારો આભાર માન્યો કે નહીં? આપણે તેને કર્યું માનવતા ખાતર કર્યું છે. કોઈ એ આભાર માને કે ન માને, આપણે આપણાથી શું ફરક પડશે? મુકેશભાઈના વાક્યો રહેલી હતાશના ચૂકવતી હતી. એમણે ખબર ન હતી કે એમણે દીકરી માટે સત્કાર્ય કર્યું છે. કેમ કે પટેલની દીકરી હતી અને ચરોતરના પટેલનો આભાર વ્યક્ત કરવાની વાતે ભલે જાડો હોય તે જબરા. આ વાતની સાબિત બીજા દિવસે મળી ગઈ. ગાડીમાં ભરાઈને જયશ્રીના મા બાપ, મામા મામી સપરિવાર સાથે આવી ચડ્યા. ભેટ સોગાદ મુકેશભાઈના દીકરા માટે હતી અને એનો આભાર માનીને મુકેશભાઈ માટે જયશ્રીના પિતા રમણભાઈની આંખોમાં ભીની થઈ ગઈ હતી. તમે ન હોત તો મારી દીકરીનું શું થાત? પછી તેમણે દીકરીને દિશામાં ભાઈ આદેશ આપ્યો, બેટા, તારા આ બે ભાઈઓ હાથ રાખડી બાંધ. આજથી આપણો નવો સંબંધ શરૂ થાય છે. રાખડી રૂપિયાની આપજે. ભોજન પછી ભાવ વિદાની વિદાય. સંબંધના દાણા આયલાના ખેતરમાં વવાઈ ચૂક્યા હતા. હવે પ્રતીક્ષા હતી ફસલ ઉગવાની. ફસલ ઉગી ગયા અને મતલબ વર્ષે બે વાર જ્યારે વેકેશન પડે ત્યારે રમણભાઈ અને મુકેશભાઈને સહકુટુંબ એમના ઘરે રજા ઉગાળવા તેડાવવા બદલા રમણભાઈ તો વર્ષ દરમિયાન સો વાર અમદાવાદના ફેરા ખાવાનું થાય. દર વખતે ઉતરવાનું તો મુકેશભાઈના ઘરે જ હોય છે. અને દર રક્ષાબંધનના દિવસે જયશ્રી એકને બદલે બે વાસડાની મુલાકાત લેવાનું ચૂકે નહીં. વર્ષો વીતતા ગયા અને જયશ્રીએ કિશોર અવસ્થાની વાળ ફૂટીને યુવાન બગીચામાં પણ પગ મૂકી અને સારી હતી. હવે સુંદર પણ દેખાવા માંડી. એના માટે મૂર્તિઓ શોધી ચાલી આખરે અમેરિકા વસતો હતો. સુખી ઘરનો ગ્રીન કાર્ડ હોલ્ડર જુવાની મળી ગયો. લગ્ન લેવામાં આપણે જયશ્રીના દીકરા લગ્ન દીકરીના લગ્ન છે. શું કે જે મુકેશભાઈના પત્નીએ પૂછ્યું. એમાં વિચાર કરવાનું શું? જયશ્રી એના મામાને કહે છે, મામેરું કરવું જ પડશે ને. મુકેશભાઈ સાવ સાધારણ સ્થિતિમાં માણસો હતા, તો પણ ગજા ઉપરની વટુ મોસાળ કરવા માટે જયશ્રીને ગાંડે પહોંચી ગયા. લગ્ન પતી ગયા અને હનમુખ પતી ગયું. મૂર્તિ પાછા અમેરિકા જવાનું ટાળું નજીકમાં આવી ગયું. જયશ્રીને પણ ત્યાં જ જવાની વિધિ કરવાની હતી, પણ માટે જ અમદાવાદમાં આવવું પડે છે. જયશ્રીએ એના વરને લઈને મામાને ઘરે આવી. અમેરિકન મૂર્તિઓ નવાઈને પાર ન હતો. આપણે પટેલ અને મામા જૈન જવાબમાં નવી નવેલી દુલ્હન આવતી હતી અને વાસણા નામની શરત ચૂકે માંડીને વાત કરીને પતિ બોલ્યા, વાવ જો આવી હોય તો મામાનો સૌથી મોટો ઉપકાર કે મો માર કાથે પૂછ કેવી રીતે કેવી રીતે આ રાતે મુકેશભાઈ મામાના તને બચાવી ન હોત તો અત્યારે ક્યાં હોત અને મને પત્ની રૂપે ન મળી હોત. મારે પણ આ સંબંધને યાદ રાખવો પડશે. કહીને તેણે રૂપાળી પત્નીને આલિંગન લીધી અને પતિ પત્ની અમેરિકા પહોંચી ગયા. પછી એક દિવસ જયશ્રીના વરને મુકેશભાઈના ઉપર ફોન આવ્યો. મામા, બે દિવસ હું તમારા ઘરે રહ્યો, એમાં હું તમારી આર્થિક તકલીફો અને ચિંતા વિશે ઘણું બધું જાણી ચૂક્યો છું, પણ હવે તમે મૂંઝવાશો નહીં. તમારા બંને દીકરીઓના દીકરાઓના કોમ્પ્યુટર અને એમબીબીએસનું ભણાવવાનું હજુ બાને નાના છે, પણ જેવા એ બંને જુવાન થાય એવા હું તમને અમેરિકા બોલાવી લઉં છું. નાના ઉપકાર કરતા હોય રીતે મદદનો બાયકાત એક સાથે મારી સગી બહેન પરણાવીને મને બીજા માટે પણ મારા પરિચિતોનો કોઈ યોગ્ય ના શોધી લો તો સામે છેડે ચૂપ હતો. માત્ર મુકેશભાઈ ડૂમો સંભળાઈ રહ્યો હતો. જમાઈને બોલતા, મામા તમે રડો છો શા માટે? આમાં મેં કયા મોટી મીર માર્યા છે?
અરે, આ તો તમે વાવેલા સંબંધ છે, હજુ સોળ વર્ષની ફરક સાથે ઉગી નીકળ્યા છે. અરે રાત્રે મુકેશભાઈ તેમની પત્નીને કહી રહ્યા હતા, આ સમજાતું નથી કે બ્રાહ્મણ બ્રહ્માંડનું સંચાલન કરતી આ અદૃશ્ય શક્તિ છે. એમાં મનમાં રહેલું હોય જયશ્રીની ભૂલી પડી ગઈ. એ દુર્ઘટના હતી કે શું ઘટના છે એ ખરા સમયે નિસ્વાર્થ બુદ્ધિથી મારી ફરજ સમજી અને કરેલું કૃત્ય હતું. આપણને આ ચમત્કાર બતાવી રહ્યું છે કે પછી લોકો કહે છે કે સાચું હશે, ઈશ્વર સારા માણસોનું ધ્યાન હંમેશા રાખતો જ હોય છે. બાકી આપણે ક્યાં આવી કોઈ અપેક્ષા રાખી હતી? મિત્રો, આ કહાની આપને પસંદ આવી હશે અને આવી હોય તો વિડીયોને લાઇક કરી અને નીચે આપેલું લાલ કવરનું બટન દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તેમજ બાજુમાં આપેલું બેલ નોટિફિકેશન આઇકોન ઓલ કરીને સેટ દેવામાં વિનંતી કરજો, જેવી આવી અવનવી કહાનીઓ સમયસર સંભળાતી રહે. અને આ કહાની વિશે આપને શું કહેવું છે તે પણ આપ અમને કોમેન્ટ બોક્સમાં જણાવવાનું ભૂલશો નહીં. ફરી મળીશું મિત્રો કોઈ નવા વિડીયા સાથે, નવા એપિસોડ સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી ગાળદ્રાળ, જય શ્રી કૃષ્ણ. મિત્રો, ભોળનાથ તો ભૂલવાનું રહેતું જ નથી. જય શ્રી.